નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર તો મિત્રો મનસુખ રાઠોડ કે જે આપણા દેવી દેવતાઓ વિશે અભદ્ર ટિપ્પણીઓ કરે છે જેને અમુક લોકો જે છે એ વખોડી કાઢે છે અને તેમને ફોન કરીને પણ ધમકીઓ આપે છે એવી જ રીતે મિત્રો નાગદાનભાઈ આહિર નામના વ્યક્તિએ મનસુખ રાઠોડને ફોન ફોન કરીને ધમકાવે છે અને તેને આ બધી વસ્તુઓ ના કરવા માટે સલાહ આપી છે અને ખૂબ જ સારી રીતે એને સમજાવવાનો પ્રયત્ન કર્યો છે અને મનસુખભાઈ રાઠોડને તેને એવા સમજાવ્યા છે કે મનસુખભાઈ રાઠોડ એકદમ ઠરી ગયા તો મિત્રો તમે પણ સાંભળો આ રેકોર્ડિંગ અને તમે આપણી ચેનલ પર નવા છો તો આપણી ચેનલને સબ્સ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બે લાયકનને દબાવી દેજો છોકરીના લગ્ન છે વાત

મનસુખભાઈ તમે અવરે રવાડે ચડી ગયા છો ને તમને કોઈક આવા રસ્તા બતાવે છે ને આ ખરેખર તમારા માટે નથી મને છે હું તમને એક વખત વાત કરી કે હકીકત થી દૂર કરવા આપડે જાવું જરૂરી છે પણ તમે અવરે રવાડે છો અત્યારે તમારા અમુક અમુક ઓડિયા વિડીયો મેં જોયા ને મને હાલે છે બોલો અને મેં પાછું વિડીયા ની અંદર મોકલ્યું છે કે મારો નંબર તમારી જોડે સેવ છે મને એક વખત વાત કરો તમે એવું બોલ્યા કે કુત્રી ની સાથે વાત કરે કુત્રી ને પૂજાય કુત્રી ને પૂજવાથી જો દુનિયા હાલતી હોય તો કોઈ દેવી દેવતા ને ભાઈ ભૂલ નથી તમે ખરેખર હેઠળ

નિખાલસ વ્યક્તિ છે દલિત સમાજ નો માણસ જે બોલે છે એને વાત કરી આજે ભીમરાવ નું ચૌદ તારીખ નું આપણું છે એમાં કોઈ કઈ દાન આપશે કોઈ

પુરશે તો નરિયા તોડી નીકળી જાય બાકી મને મેળ આવે જ નઈ પીવા વગર પછી હું બોલું એક શબ્દ તમે હા એને અમે અમુક ભલા ભલા છોકરા નનકા છે

જે કોઈ ધર્મ જાણતા નથી જેને ખબર નથી એને આ બધા દુઃખ લગાડે બાકી જે કઈ છે એની અમે જો હાલો એ મેં કીધું તો હમણાં તમારે ખબર પડી જાય મારી વાત સાંભળો એવા ભુવા દુનિયા ના છે આ જગ્યા ઉપર કઈક ચમત્કાર હોય તો આટલું માણસ જાય એમને ના જાય પગલા પડવાનું પૈસા મારી પાસે વિડીયો છે આ તો કોક કઈક રજૂ કરવા

તમે અમે હારા માણા ભેગા રેખડા અમે ડોક્ટરો ભેગા સલાહ લીધી ડોક્ટરો ભેગા રેખડા હારા માણાનો સંગ કર્યો એટલે અમને ખબર પડી નકર અમે નઈ ખબર નોતી અમે સીતરામાની કોલેરું સડાવતા હા તો સડાવતા તો હવે કોક ના હાલ આલે હાલ્યા જાવ છો ને કાન ફુકાઈ ગયા જો એક વસ્તુ સમજી લો એવો ડોક્ટર મને બતાવો કે જીવ નાખી હંગે જેવો

પ્રકાશ ન હોય પાણી ન હોય તો દુનિયા બોલી ના હંગે દુનિયા હોય જ નહીં પણ એ નથી આવતા ત્રણ માંથી એકેય કોને કીધું એ પવન ઢૂંઢવા આવે બોલે જયારે એના માં આવે ને આ વસ્તુ શક્ય પેલા એક વચ્ચે આમ કોઈ ગઢવીએ વિરુદ્ધ કર્યો હતો કે માતાજી ફલાણા માં માવદન ગઢવીએ ફલાણા આવે ઢીકણા પ્રવેશ ગમે એના કરે દેવી શક્તિ અવતાર ભલે ગઢવી માં લે આ ખોટી વાત આની અંદર એક દેવ બેઠી છે બીજી દેવ નો આવે આપડા શરીર ની અંદર ના આવે એમ કો

દાદા એ તો બધે અત્યારે માણસ દુખી હોય તો બધે જવું જોઈએ અમારા અમારા ગામ ની આવે ને રોજ પચાસ ગાડીઓ આવે દેવી દેવસ્થાન થી ધીરુભાઈ અંબાણી પણ નથી જતા ટાટા બિરલા વાળા પણ નથી જતા આવડે ખાવા ખીચડી નથી ઈવડે ઈ જૂનો છે એમ કહું તો કોક આવા આવા બે ત્રણ ને જૂના હોય ને દાદા નિવેદ આવે એમ નહી તો દાન બાપ બાપુ એ કોઈ કણે માંગ્યા લાંબો હાથ કર્યો ઈ જોયું આપણે હું તમને કોઈ ની વ્યક્તિગત વાત નથી કરતો એ દાન બાપુ ની વ્યક્તિગત વાત નથી આ બધા દેવશક્તિ છે તો આપડા મોટા માણસો ને ધોણાવું કોઈ કલેક્ટર ને ધોણાવો કે જેથી કરીને ગાડીઓ મોઢી નીકળે આવે આવા નાના માણસો ખાવા ખીચડી નથી ઇનજ પરસા કરોડપતિ નથી આપડે ખબર

એને એની મંજૂરી લીધી તેનો ફોટો મોકલ્યો ફોટો મારા ઘરે ન હોય હું કોઈ ઓળખતો નો હોય એને ફોટો મોકલ્યો પાછળ જો પાછળ એને મંજૂરી લીધી ને એનો રેકોર્ડિંગ મૂક્યું તમે સાંભળી લો આખો ઓડિયો સાંભળો પેલા એને હા પાડી ને એને ફોટો મોકલ્યો ને એનું એને હા પાડી એ આમાં મૂકી હોય સાહેબ તમે વાંધો મોટો કઈ મારો બાપો તો હું ઓળખતો નથી એનો ફોટો મારી પાસે આવે ક્યાંથી તો તો અત્યારે મારું રેકોર્ડિંગ મોકલી દેજો ને ના તમારે તમારે તમે પોતે સારી વાત કરતા હોય વિવાદિત ન હોય તો કરવાનું હોય જે ઓડિયોમાં દમ હોવો જોઈએ જે ઓડિયો બાકી આ તો આપણે કોપ ની કરી ભુવા ભરાડી ની આપણે ઓલું કરી ઈ ઓડિયોની અંદર કોઈ દમ નથી દમવાળો ઓડિયો હોવો જોઈએ કે જેની અંદર સંવાદ થતો હોય જે બે માણસો અંદર ઉધાર થાય

પણ દાદા એને કઈક પરચો મર્યો હોય તો દઈ ગયા હોય એમ હું મન તમે ગયો આપડે લોખંડ વાળા પૈસા નો લીએ બધા રૂપિયા લે કોઈ થી લોખંડ વાળો દે આખી વાત સમજતા નથી શ્રદ્ધા નું કેન્દ્ર છે એનો અમે નથી કેતા અમે અંધશ્રદ્ધા ફેલાવી પૂરતી વાત છે તમે ફલાણા ઢીકરાની વાતો કરીને ખેકડા મારી મારી બધા દેવ ની જઈ આવો એ વાત નથી એમને એમને એમ તો ના કહેવાય ને ઘડીક થાય એક જ રંગની વાત કરી ના આપણે દેવી શક્તિ નેગા હોય તો દુનિયા જ ના હોય આજે અત્યારે આપણી ગાડી જયારે ફસાડ્યો ને એ મા કઈ ને ત્યારે મા પાછી આવીને પલમાં બચાવીને બધી વાત છે કોરોના કારણે મા કેતા હતા કેતા તો મેર નતો ખાતો એમ ખાલી તું ખાવા નથી દીધું તો આખી વાત પણ બાય નીકળવા નથી ઘર ઘર ની બે હું પીડિત બધી હવે સરકારના કાયદા છે એ પ્રમાણે તમે તો પછી તેથી કોઈક કેવું છે ને મારી મને આમાંથી મારો કાઢો હું તો તારી ભક્તિ કરું છું તારા નિવેદ કરું છું